બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે માં હરસિદ્ધિના પ્રાગટ્ય અને પરચા વિશે. માં હરસિદ્ધિનું ધામ ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારે પોરબંદરથી દ્વારકા જતા રસ્તામાં પિસ્તાલીસ કિલોમીટરના અંતરે ગાંધવી ગામ આવે છે અને આ ગાંધવી ગામમાં કોયલા નામે એક ડુંગરો છે અને આ ડુંગરા ઉપર માં હરસિદ્ધિના બેસણા. જોકે અત્યારે તો માતાજીનું મંદિર કોયલા ડુંગર ઉપર ખંડેર હાલતમાં થઈ ગયું છે, પરંતુ નીચે માતાજીનું મંદિર આવેલું છે. ઘણા વર્ષો પહેલાં ત્યાં કોયલા ડુંગર પર માતાજીના બેસણા હતા, પરંતુ ખંડેર હાલત થઈ જવાના કારણે ત્યાંથી મૂર્તિ પણ હટાવી લેવામાં આવી છે. ફક્ત અત્યારે મંદિર ખંડેર હાલતમાં છે. અત્યારે માતાજીના બેસણા કોયલા ડુંગરના નીચેના ભાગમાં આવેલા છે અને આ કોયલો ડુંગર દરિયાકાંઠે આવેલો અને દરિયાના ખારા મોજા ઉછળી ઉછળી અને જાણે માના ચરણો પખાડતા હોય એ રીતે ઘોઘવી રહ્યા છે. માં હરસિદ્ધિની સ્થાપના યદુનંદન ભગવાન શ્રી કૃષ્ણએ કરી હતી. દ્વારિકાના ઓખા બેટમાં એક શંખાસુર નામે દૈત્ય રહેતો હતો અને આ દૈત્ય ખૂબ જ શક્તિશાળી હતો અને આ દૈત્યનો ત્રાસ પણ ખૂબ જ વધારે હતો. આ દૈત્ય સાધુ, સંતો, ભક્તો અને લોકોને ખૂબ જ હેરાન કરતો, ખૂબ જ પરેશાન કરતો અને બધા લોકો આ દૈત્યથી ત્રાહી ત્રાહી પોકારી ગયા હતા. અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આ દૈત્યનો વધ કરવા માટે દ્વારિકા જતા હતા અને રસ્તામાં એ કોયલા ડુંગરે આવ્યા અને ત્યાં ભગવાન શ્રી કૃષ્ણએ રાતવાસો કર્યો હતો. અંબા માતાજી ભગવાન શ્રી કૃષ્ણના કુળદેવી અને ભગવાન શ્રી કૃષ્ણ માં અંબા માતાજીનું ધ્યાન ધરી માં અંબા માતાજીને પ્રાર્થના કરી અને માતાજીને યાદ કરે છે, માતાજીની સ્તુતિ કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણની પ્રાર્થના, ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ સાંભળી અને માં અંબાજી સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણની સામે પ્રગટ થાય છે. અને ભગવાન શ્રી કૃષ્ણ માતાજીને જોઈ અને બે હાથ જોડી અને માં અંબા માને વિનંતી કરે છે. માં અંબા માને સાક્ષાત દંડવત પ્રણામ કરી અને કહેશે કે હે માતાજી, મારે દ્વારિકાના ઓખા બેટમાં શંખાસુર નામના દૈત્યનો વધ કરવા જવું છે અને જો તમે મને સહાય કરો, જો તમે મારી સાથે આવો તો મારો બેડો પાર થઈ જાય. અને ત્યારે માં અંબાજી ભગવાન શ્રી કૃષ્ણને કહેશે કે હે પ્રભુ, તમે તો સર્વેશ્વર છો, તમે તો સર્વશક્તિમાન છો અને તમારાથી કોઈ કામ કઠિન નથી. અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહેશે કે માતાજી, તમારી વાત સો ટકા સત્ય છે કે મારાથી કોઈ કામ કઠિન તો નથી, પરંતુ તમે મારા કુળદેવી છો અને જો હું આજે કુળદેવીને આગળ નહીં કરું ને તો દુનિયામાં કોઈ કુળદેવીને આગળ નહીં કરે, કોઈ કુળદેવીનો વિશ્વાસ નહીં કરે અને કોઈ કુળદેવીને સાથે લઈ અને કામ નહીં કરે અને બધા દુઃખી થશે. એટલે માટે હું તમને વિનંતી કરું છું કે તમે મારી સાથે રહ્યો.
માં અંબાજી ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે ભગવાન, હું હંમેશા તમારી સાથે જ છું, કાયમી તમારી સાથે જ રહેવાની છું. અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બે હાથ જોડી અને માતાજીની સ્તુતિ કરે છે, એમને વંદન કરે છે અને માતાજીની સ્થાપના કરે છે અને માતાજીને કહે છે કે હે માતાજી, હે મા અંબા, હે મારી મા કુળદેવી, તમે કાયમી આ કોયલા ડુંગર ઉપર બિરાજો. અને ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિથી, ભગવાન શ્રી કૃષ્ણની પ્રાર્થનાથી, ભગવાન શ્રી કૃષ્ણની વંદનાથી માતાજી ખુશ થાય છે અને કોયલા ડુંગર ઉપર માતાજી કાયમી ધોરણે બેસણા રાખે છે. અને ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ માતાજીને હર્ષ એટલે કે આનંદથી એમને હરસિદ્ધિ નામ આપે છે, કારણ કે માતાજીની સાથે સાથે ભગવાન શિવ પણ આવ્યા હતા અને માતાજીના મંદિરની બાજુમાં ભગવાન શિવનું પણ મંદિર હતું અને અત્યારે બંને મંદિરો ખંડર હાલતમાં છે. ભગવાન શ્રી કૃષ્ણએ માતાજીના મંદિરની સાથે સાથે ભગવાન શિવનું પણ મંદિર ત્યાં બનાવ્યું હતું અને ભગવાનના કામ સિદ્ધ કર્યા, હરના કામ સિદ્ધ કર્યા એટલે માતાજીનું નામ હરસિદ્ધિ પડ્યું. હર્ષ એટલે કે આનંદ અને દ એટલે કે આપનાર, આનંદ આપનાર માતાજી એટલે હર્ષદ માતાજી. અને ત્યારબાદ માતાજીના બેસણા કાયમી માટે કોયલા ડુંગરે રહ્યા છે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ માતાજીને સાથે લઈ અને દ્વારિકાના ઓખા બેટમાં જાય છે અને ત્યાં ઓખા બેટમાં ખૂંખાર દૈત્ય શંખાસુર સાથે ધમાસણ યુદ્ધ કરે છે અને આ ધમાસણ યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણનો વિજય થાય છે અને શંખાસુર નામના દૈત્યનો પરાજય થાય છે. અને માં હરસિદ્ધિની કૃપાથી, માં અંબાજીની કૃપાથી ભગવાન શ્રી કૃષ્ણ એ દૈત્ય શંખાસુરનો વધ કરે છે અને ત્યાં કાયમી ધોરણે શાંતિ સ્થાપે છે અને ત્યાં ધર્મની સ્થાપના કરે છે. અને ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકાને પોતાની કર્મભૂમિ બનાવે છે. ભગવાન શ્રી કૃષ્ણના વચને બંધાયેલા માતાજી ભગવાન શ્રી કૃષ્ણના કહ્યા અનુસાર કોયલા ડુંગર ઉપર બેસણા ધરે છે અને ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે હરિના કામ સિદ્ધ કર્યા હતા એટલે માતાજી હરસિદ્ધિ નામ ધરે છે. હરના કામ, હરેકના કામ સિદ્ધ કર્યા હતા એટલે માતાજી ત્યાં હરસિદ્ધિ નામ ધારણ કરી અને બેસણા લે છે. અને માતાજીના આંગણે દરેક માનવ મહેળામણો રોજ આવે છે અને માતાજી પાસે આંખોમાં આંસુડા છારતા છારતા વિનંતી કરે છે અને માતાજી ભક્તોના આંસુડા લૂસે છે અને એના મુખ ઉપર હર્ષ આપે છે અને આને કારણે હર્ષ એટલે કે આનંદ આપનાર હર્ષદ કહેવાય છે. બાપુ, આ હતી માં હરસિદ્ધિ માતાની પ્રાગટ્યની કથા. આપણે હર્ષદ જવું હોય તો જામનગરથી જામખંભાળિયા અને જામખંભાળિયાથી ભાટિયા થઈ અને હર્ષદ જઈ શકાય છે અને રાજકોટથી પોરબંદર અને પોરબંદરથી પણ હર્ષદ જઈ શકાય છે. આ માં હરસિદ્ધિ માના બેસણાની, આ હરસિદ્ધિ માના સ્થાપનાની અને હરસિદ્ધિ માના પ્રાગટ્યની વાત હતી. અને આપણે બીજા ભાગમાં માં હરસિદ્ધિના પરચા વિશે વાત કરશું. માં હરસિદ્ધિ માએ કયા કયા પરચા પૂર્યા છે અને માતા હરસિદ્ધિના બીજા જગ્યાએ ક્યાં પણ બેસણા છે, આપણે એના વિશે વાત કરશું. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.